સંજીવની હેલ્થ એન્ડ રિલીફ કમિટીની દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. સંજીવની હેલ્થ કેર સેન્ટરમાં અડતાલીસથી વધુ તજજ્ઞ ડોક્ટર સેવા આપે છે અને વર્તમાન ભાવના માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા ખર્ચ સારવાર થાય છે. આ સંસ્થા થકી પદ્માવતી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શિવ પ્રાથમિક અને માધ્યમિક શાળા તથા સંજીવની વિદ્યાવિહાર શાળા ચલાવાય છે.
ખેડા જિલ્લામાં જ્યાં વિનાશકારી પૂર આવ્યું એ વખતે એક સેવાના કેમ્પ તરીકે આની શરૂઆત કરી. એ વખતે હું એક અને ત્રણ વોલેન્ટિયર હતા, પણ ત્યાંના લોકોની દુઃખ, દર્દ અને સમસ્યાઓ જોઈ દિલ પીગળી ગયું અને આવીને બીજા ડૉક્ટરો અને કાર્યકરોનો સંપર્ક કર્યો. એકમાંથી ત્રણ ડૉક્ટર થયા, નવ વોલેન્ટિયર થયા અને અમે બે હજાર પાંચમાં સંજીવની હેલ્થ એન્ડ રિલીફ કમિટી નામના ટ્રસ્ટની સ્થાપના કરી. ત્યારથી આજ દિન સુધી બસો ચોપનથી વધારે ગામડાઓની અંદર મેડિકલ સર્વિસીસ આપતા આવ્યા છીએ.